નમસ્કાર. આજનો વિડીયો બહુ જ ઇમ્પોર્ટન્ટ થવા જઈ રહ્યો છે, કારણ કે અગર આજનો વિડીયો તમે સમજી લીધો તો તમારા માટે કોઈ પણ વસ્તુ મેનિફેસ્ટ કરવી બહુ ઇઝી થઈ જશે, કારણ કે તમને એનો બેઝ રૂટ સમજમાં આવી જશે. આજે હું તમને એકદમ શરૂઆતથી સમજાવી રહી છું અને વિઝ્યુલાઇઝેશન કેમ બહુ જ જરૂરી છે કોઈ પણ મેનિફેસ્ટ કરવામાં એ આજે હું તમને ડિટેલમાં સમજાવી રહી છું. સી, આપણે આપણી આજુબાજુની દુનિયાને, આપણે આખી દુનિયાને કેવી રીતે જોઈએ છે, સમજીએ છીએ અને સાંભળીએ છીએ? આપણી પાંચેય ઇન્દ્રિયોથી, રાઈટ? આંખોથી, નાકથી, મોઢાથી, કાનથી અને આ ટચથી, રાઈટ? આ બધા સેન્સીસ છે કે જેના થ્રુ આપણે બહારની દુનિયાને અનુભવીએ છીએ. પણ શું તમને ખબર છે કે જેટલી આ ફાઇવ સેન્સીસ બહાર છે તેટલી જ અંદર છે? હા જી, બિલકુલ, તમે બરાબર સાંભળ્યું કે જે ફાઇવ સેન્સીસ બહાર છે એ જ ફાઇવ સેન્સીસ અંદર પણ છે. એક્ઝામ્પલથી સમજાવું તો તમને વધારે ક્લેરિટી આવશે. આપણે તમે અત્યારે મારો વિડીયો જોઈ રહ્યા છો, રાઈટ? સો તમે જોઈ રહ્યા છો, તમે સાંભળી રહ્યા છો, રાઈટ? તો એ તમે આઈસથી જોઈ રહ્યા છો. પણ હવે અત્યારે હું વિડીયોમાં કહું કે તમે અત્યારે અમિતાભ બચ્ચનને જોઈ રહ્યા છો, ક્યાં તો આઈસ ક્લોઝ કરીને સી અમિતાભ બચ્ચન, તો તમને અમિતાભ બચ્ચનનો ફોટો દેખાશે. મતલબ you know who is Amitabh Bachchanji અને તમને એનું દેખાશે, રાઈટ, કે એ કેવા છે. Same way if I say કે તમે હાથીને વિઝ્યુઅલાઇઝ કરો, અત્યારે હાથી તમારી સામે નથી પણ એ તમને દેખાઈ ગયું હાથી, because કારણ કે આપણે અંદર મનની આંખોથી બી જોઈ શકીએ છીએ. સેમ વે, આ એક મેં આંખનું એક્ઝામ્પલ આપ્યું. સેમ વે આપણે અંદરથી સાંભળતા પણ હોઈએ છીએ. કેવી રીતે? ઘણીવાર આપણે નથી કહેતા હોતા, મારા મનમાં તો એટલું બધું ચાલી રહ્યું છે, મતલબ લાઈક કે કોઈકે આપણને કોઈ કટુ શબ્દો કહી દીધા હોય કે કશું કહ્યું હોય તો આપણે ઘણીવાર નથી કહેતા કે આ તો મારા મગજમાંથી જતું જ નથી, અવાજો હજી મારા કાનમાં ગુંજી રહ્યા છે, રાઈટ? આ પણ તમે અનુભવ્યું હશે. It means કે આપણે અંદરથી સાંભળી પણ શકીએ છીએ. અત્યારે અગર તમે આઈઝ ક્લોઝ કરીને બેસો અને હું કહું કે તમે તમારા પેરેન્ટ્સનો કે સિબલિંગ્સનો કે તમારા સ્પાઉસનો અવાજ સાંભળો, તો તમને એમના સાઉન્ડ સંભળાશે, અવાજ સંભળાશે, એ કેવી રીતે કયા લહેકામાં વાત કરે છે, રાઈટ? કારણ કે તમને એ અવાજ નોન છે, તમે રિપીટેડલી સાંભળ્યો છે, તો એનું પિક્ચર બી દેખાશે, કારણ કે તમે એમને રિપીટેડલી જોયા છે. તમને એના અવાજો બી સંભળાશે because એ તમે રિપીટેડલી સાંભળ્યું છે. આ બધી વસ્તુ આપણા આરએએસ સિસ્ટમમાં સેટ છે, તો એ આપણી અંદરની ઇન્દ્રિયો બી એ પર્ટિક્યુલર વસ્તુઓ માટે સચેત છે, કારણ કે એ આપણા અંદરના સિસ્ટમમાં સેટ થઈ ગઈ છે. હવે ટેસ્ટ માટે બી તમને અનુભવ, હું મારા જે ક્લાયન્ટ્સ હોય એ લોકોને તો કરાવું છું, પણ અત્યારે હું તમને જસ્ટ કહી રહી છું. અત્યારે એ કરાવવા જઈશ તો બહુ લાંબો વિડીયો થઈ જશે. મતલબ ડીપ ડાઉન અગર વિઝ્યુલાઇઝેશન કરીએ અને એમાં હું એ રીતેનો સીન ક્રિએટ કરું કે જેમાં હું કહું કે હું કિચનમાં જઈ ફ્રીજમાંથી લેમન કાઢી, એને ચપ્પુથી કાપી, એની ચીરી, ચમ્મચ ચમચીની ઉપર નીચોઈ અને એ હું પી રહી છું. તો આઈસ ક્લોઝ કરીને અગર તમે આ વસ્તુ કરશો તો you will feel that sour taste. લીંબુનો જે ટેસ્ટ હોય છે એ તમે અનુભવશો. તો આપણે ઘણીવાર કહીએ છીએ ને, અરે, આ વાનગીનું નામ સાંભળીને જ મોંમાં પાણી આવી ગયું. That is our inner senses. તો આપણી જેટલી બહારની સેન્સીસ કામ કરે છે એટલી જ અંદરની સેન્સીસ કામ કરે છે. એટલું અત્યાર સુધીમાં આપને ક્લિયર થઈ ગયું. હવે આપણે બહારની દુનિયાને આ પાંચ ઇન્દ્રિયોથી બહારથી જોઈએ છે, ટચ કરીએ છીએ, ફીલ કરીએ છીએ, સાંભળીએ છીએ, સ્મેલ કરીએ છીએ, રાઈટ? સેમ વે એ બધી જ વસ્તુઓ અંદર સેટ થઈ જાય છે. ક્યારે? જ્યારે રિપીટેડલી હોય છે. તો હવે જે અંદર સેટ છે એ આપણી યાદશક્તિમાં છે. એ વસ્તુ માટે આપણે કોઈ એફર્ટ્સ નથી કરવા પડતા, એ ઓટોમેટિકલી આવી જતું હોય છે. તો સેમ વે તમારે જે વસ્તુ જોઈએ છે જીવનમાં, એ વસ્તુ અત્યારે એન્ડ રિઝલ્ટ એનું વિઝ્યુલાઇઝ કરો with all this five senses અને રિપીટેડલી કરો, તો એ તમારા જીવનમાં એકચ્યુઅલમાં રિયલમાં એ ઘટિત થશે. કારણ શું છે? સી, આપણે બહાર જે પણ વસ્તુ જોઈએ છે એ વસ્તુ આપણે અંદર લઈએ છીએ અને અગર એ રિપીટેડલી વસ્તુ થઈ રહી છે તો એ આપણા મનમાં સેટ થઈ જાય છે, રાઈટ? તો આપણને ખબર છે અને એ વસ્તુ જે મનમાં સેટ થઈ ગઈ છે એ વસ્તુના આધાર પર અને આપણા પહેલાંના અનુભવ પર આપણે આગળની સિચ્યુએશન પણ ભાપી લેતા હોઈએ છીએ કે ભાઈ, આ એક્સ સિચ્યુએશન છે તો વાય જ થવાનું છે, રાઈટ? તો it means કે અત્યારે તમારા જીવનમાં જે પણ થઈ રહ્યું છે એનું કારણ છે કે તમે પહેલાં જે વસ્તુ જોયેલી છે, સાંભળેલી છે, અનુભવેલી છે, એના બેઝિસ ઉપર જ તમે આગળના અનુભવો એક્સપેક્ટ કરો છો અને એ રીતેની જ વસ્તુઓ થતી હોય છે. તો એટલા માટે વિઝ્યુલાઇઝેશન બહુ જરૂરી છે કે તમે ડીપલી ડિટેલ્ડ વિઝ્યુલાઇઝેશન કરો. આના માટે મેં એક મારો ડિટેલ્ડ વિડીયો પણ બનાવ્યો છે, લાઈફ ડિઝાઇન, કે જેમાં તમને જે જોઈએ છે એને આખું એક સ્ક્રિપ્ટ રેડી કરો વિઝ્યુલાઇઝેશનમાં ડિટેલ્ડમાં. જેમ કે સપોઝ હું મારા ઘરના એક્ઝામ્પલનું આપું છું કે ભાઈ, મેં જ્યારે ઘર મેનિફેસ્ટ કર્યું તો મેં એનું ડિટેલ્ડ વિઝ્યુલાઇઝેશન કર્યું હતું કે ભાઈ, મારા ઘરમાં ડ્રોઈંગ રૂમમાં આવી રીતે ફર્નિચર હોવું જોઈએ, જે દિવસે અમે ગૃહ પ્રવેશ કરી રહ્યા છીએ એ દિવસે આવી રીતે પૂજા થઈ રહી છે, મારા ફેમિલી મેમ્બર્સ બધા આવી રહ્યા છે, રિલેટિવ્સ, ફ્રેન્ડ્સ, ફેમિલી આવી રહ્યા છે, બધા ઘરને જોઈને ખૂબ વખાણ કરી રહ્યા છે, પેરેન્ટ્સના અવાજો કે લોકો ઘર જોઈને બહુ ખુશ છે અને વખાણ કરી રહ્યા છે ઇન્ટરના ઇન્ટિરિયરના, કારણ કે પેરેન્ટ્સના અવાજ આપણને ખબર છે, તો એ વસ્તુ સાંભળવી બહુ ઇઝી થઈ જાય છે. તો એ લોકો વખાણ કરી રહ્યા છે, એ દિવસે જે પ્રસાદમાં શીરો બનાવ્યો છે એ બધાને બહુ ભાવ્યો છે, તો શીરો મેં બનાવ્યો તો આઈ નો એની સ્મેલ મને ખબર છે, એનો ટેસ્ટ મને ખબર છે. તો આ રીતેનું એ આખું એક વાતાવરણ તમારે ક્રિએટ કરવાનું છે અને આ વસ્તુ ડેઈલી કરવાની છે. તમને જે પણ વસ્તુ મેનિફેસ્ટ કરવી છે એને આવી રીતે ડિટેલ્ડ ડીપ ડાઉન વિઝ્યુલાઇઝ કરો. અંદરની સેન્સીસ જેટલી જલ્દી એક્ટિવ થશે એટલું તમને એ જ વસ્તુ રિયલમાં થશે, કારણ કે આપણે અંદર જે રિયાલિટી હોય છે, અંદર જે ઇમેજિનેશન હોય છે એ બાર રિયાલિટીમાં થાય છે. અત્યાર સુધી પણ તમારી લાઈફમાં જે પણ થયું છે એ તમારા અંદરના ઇમેજિનેશનના લીધે જ થયું છે, અત્યાર સુધીના તમારા અનુભવોના બેઝિસ પર જ થયું છે. એ વસ્તુ તમે બરાબર સમજી લો. અગર તમે એ સમજી લીધી તો you will be very clear કે હા, અત્યાર સુધી મેં જે વિચાર્યું, જે અનુભવ્યું એ ઘટિત થયું, તો હવે હું જે વિચારીશ, જે અનુભવીશ એ પણ ઓલરેડી શક્ય છે, એ બિલકુલ નેક્સ્ટ મોમેન્ટ શક્ય છે. એ જેટલું તમે ડીપલી ફિલિંગ સાથે, ઇમોશન્સ સાથે કરશો એટલું જલ્દી તમને એનું સારું રિઝલ્ટ મળશે. તો આ વસ્તુ એકદમ તમે લાઈક મનમાં સેટ કરી લો કે તમારા ફાઇવ સેન્સીસ બહાર છે એટલા જ અંદર છે. ડીપ વિઝ્યુલાઇઝેશન કરો with using all the five senses, કે જેનાથી તમારી અંદર જે ઇમેજિનેશન છે એ રિયાલિટીમાં થશે, અને એ થશે, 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 એ સનાતન સત્ય છે, એ બિલકુલ સત્ય છે. તો આ વસ્તુ કરીને જુઓ અને આપને કોઈ ક્વેરીઝ હોય તો આપ કમેન્ટ કરીને મને પૂછી શકો છો. હું મારું કોન્ટેક્ટ ડિટેલ્સ ડિસ્ક્રિપ્શનમાં ઓલરેડી મેન્શન છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.